નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ઉત્તર ગુજરાતમાં મિત્રો કેટલી નદીઓમાં મિત્રો પાણી ચાલુ થઈ ગયું છે મિત્રો, અને આજે આપણે બનાસ નદી પર વાત કરવાના છીએ, કારણ કે મિત્રો ગઈ સાલે બનાસ નદીમાં મિત્રો આ ટાઈમે મિત્રો પાણી ચાલુ હતું અને આ ટાઈમે પાણી ચાલુ હોવાથી ખેડૂત મિત્રોને ખુશીનો માહોલ જામ્યો હતો, કારણ કે મિત્રો પાણી આવવાથી બોરમાં પાણીના સ્તર પણ ઊંચા આવ્યા હતા, એટલે પાટણ જેવા તાલુકામાં મિત્રો સિંચાઈ કરવામાં પાણી પૂરતા પ્રમાણમાં મળી રહ્યું હતું મિત્રો. અને આ સિઝનમાં મિત્રો બે હજાર ચોવીસમાં હજુ સુધી મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી, એટલે ખેડૂતો મિત્રોને પણ સવાલ ઊભા થયા છે કે આ વખતે શું બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં, કારણ કે મિત્રો હજુ સુધી મિત્રો ભર ચોમાસે મિત્રો દાંતીવાડા મિત્રો એસી ટકા જેવો ખાલે છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રોની આશા બંધાણી છે કે શું આ વખતે બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં. એટલે તમને બધાને મિત્રો શું લાગે છે કોમેન્ટ કરજો કે આ વખતે બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં, કારણ કે મિત્રો ચોમાસાના હજુ મિત્રો બે મહિના જેવું બાકી છે મિત્રો, વરસાદનું કંઈ નક્કી નહીં મિત્રો, ધારે તો મિત્રો નદી બંને કાંઠે પણ લાવી શકે મિત્રો, એટલે વરસાદનું કંઈ નક્કી નથી હજુ સુધી મિત્રો. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.